નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ.
જય મા મોગલ. મોગલમાં પરચા અપરંપાર છે. મા મોગલના માત્ર દર્શન થઈ જાય એટલે ભક્તો ધન્ય થઈ જાય છે. અને કહેવામાં આવે છે કે જે કોઈ મોગલમાના પરચા અપરંપાર છે. મા મોગલના માત્ર દર્શન થઈ જાય એટલે ભક્તો ધન્ય થઈ જાય છે. અને કહેવામાં આવે છે કે જે કોઈ ભક્તો મા મોગલ મંદિરે દર્શન કરવા માટે આવે છે તેઓ મા મોગલના આશીર્વાદથી હસતા મોઢે ઘરે પાછા ફરે છે. આ સાથે જો સાચા દિલથી મા મોગલને માનવામાં આવે તો અને પ્રાર્થના કરવામાં આવે તો મા મોગલ બધા ભક્તોને તમામ મનોકામના પૂર્ણ કરે છે. મોગલમાનો મહિમા અપરંપાર છે. માત્ર એટલું જ નહીં, પરંતુ મા મોગલના આજ દિન સુધી લાખોની સંખ્યામાં ભક્તોને પરચા પણ બતાયા છે. ત્યારે આજે આપણે એક એવા જ પરચા વિશે વાત કરવા જઈ રહ્યા છે, જેમાં એક યુવક પોતાની માનેલી માનતા પૂરી કરવા માટે 10,000 રૂપિયા મા મોગલના ચરણે અર્પણ કરવા માટે કબરાઉ ધામ મા મોગલના ધામના મંદિરે આવી પહોંચે છે. કહેવામાં આવે છે કે લોકો પણ મા મોગલ પર વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને મા મોગલની માનતાઓ માનવામાં આવતી હોય છે. અને તમે પણ આ પરચા વિશે સાંભળીને મા મોગલ પસંદ શ્રદ્ધા અને વિશ્વાસ બંધાઈ જશે. ત્યારે એક યુવક પોતાની માનતા પૂરી કરવા માટે 10,000 રૂપિયા લઈને કબરાઉ ધામ મા મોગલના ધામના મંદિરે દર્શન કરવા માટે આવી પહોંચ્યો હતો. સો ભક્તો જાણે છે કે કબરાઉ ધામ મા મોગલ ધામના મંદિરે મણીધર બાપુ પણ સાક્ષાત બિરાજમાન છે. મા મોગલ પર શ્રદ્ધા રાખીને મોગલ માની માનતા માનવામાં આવે તો મા મોગલ અવશ્ય બધી જ માનતાઓ પૂર્ણ કરે છે. ત્યારે મણીધર બાપુએ વિશેષમાં જણાવ્યું હતું કે મા મોગલને કોઈ પણ પ્રકારના દાન ભેટની જરૂર નથી. વધુમાં કહ્યું હતું કે એ તો માત્ર ભક્તોના ભાવના ભૂખ્યા છે. તેથી જ તો કહેવા આવે છે કે આ દુનિયાનો અંત આવે છે ત્યારે મા મોગલની શરૂઆત થાય છે અને એ મા મોગલ બધા જ ભક્તોને હંમેશા સુખી અને હસતા રાખે છે.
મણીધર બાપુએ એક યુવકને આશીર્વાદ આપ્યા હતા અને 10,000 રૂપિયામાં એક રૂપિયો ઉમેરીને 10,000 રૂપિયા પરત આપ્યા હતા અને કહ્યું કે આ પૈસા તું તારા ફઈ અને ફઈને આપી જે મા મોગલે તારી 101 ગણી માનતા.